Hey, welcome to my blog. નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છે આજે હાથીધરા ટ્રેકિંગ કરવા. રિયલ વાગ્યા છે ત્રણ વાગ્યા છે. નીચે ચાર પાંચ દોસ્તારો નીચે છે. બહુ ખતરનાક જગ્યા છે. આપ પણ એકવાર વિઝિટ કરો જગ્યાને. દેખાડું તમને વ્યૂ. આ છે હાથીધરા, ચિત્રસણી પાસે આવેલું ગામ છે. ઉપર બે ત્રણ મંદિર પણ છે. એક ગણપતિ દાદાનું છે અને એક શાનું છે એ ખબર નથી, ઉપર જઈને તમને જણાવશું. બહુ ખતરનાક ટ્રેકિંગ છે. આવો તો સવારે સાત વાગ્યાના પહેલાં પહેલાં આવજો, કેમ કે અહીંયા ચડતા ચડતા તમને કલાક દોઢ કલાક થઈ જશે. અમને તો અભી હાલ સમથિંગ થયા છે ત્રણ વાગીને એકવીસ મિનિટ થઈ છે. એટલે આવો તો સવારે આવજો. અમે બપોરે આવ્યા હતા બે વાગ્યાને ટાઈમે. બહુ ખતરનાક ટ્રેકિંગ છે. તમને આગળ જઈને વ્યૂ પણ દેખાડીશ. ખતરનાક વ્યૂ છે. જંગલ જેવો રસ્તો છે. ત્રણ ચાર લોકોને લઈને જ આવવું સાથે, કેમ કે અહીંયા કોઈ હોતું નથી. બરાબર? બહુ કેમ્પિંગ કરવા પણ લાયક જગ્યા બહુ ખતરનાક છે. કેમ કે ત્રણ ચાર લોકોને લઈને એટલે જરૂરી છે આવું, કેમ કે અહીંયા જંગલી જનાવર હોઈ શકે. કેમ કે બહુ ખતરનાક ઇલાકો છે, જગ્યા બહુ ખતરનાક છે. તો ટ્રેકિંગ કરવાની મજા આવશે તમને, મોજ પડી જશે. તમને ઉપર જઈને વ્યૂ દેખાડીશ હું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tarzan Tarzan two ninety five ચેનલનું નામ છે. જંગલ ટાઈપ છે. દેખાડું વ્યૂ તમને, દેખાડું વ્યૂ છે. હજી ઉપર જવાનું છે, બહુ ઉપર જવાનું છે. ખતરનાક ટ્રેકિંગ છે ભાઈ. જગ્યા એક નંબર છે, હવા જેવું છે. પણ બનાસકાંઠામાં કોઈ જ વધારે તો નહીં આવ્યા હોય અહીંયા, કોઈ આવ્યું હશે, આવ્યા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે હા ભાઈ, અમે વિઝિટ કરેલી છે આ જગ્યા. તમને વ્યૂ બતાવું, જોરદાર વ્યૂ છે ભાઈ. શ્વાસ પણ ફૂલી ગયો છે મારો. એક નંબર વ્યૂ છે ભાઈ. ઉપર બતાવીશ તમને, ઉપરના નજારા બતાવીશ હજી. અહીંયા વાંદરા પણ બોલી રહ્યા છે, બહુ ખતરનાક. તમને વ્યૂ બતાવું, અમારે ક્યાં જવાનું છે હું તમને બતાવું આગળ જઈને. અહીંયા પણ બે મંદિર છે, એક ગણપતિ દાદાનું મંદિર છે અને એક આ ઉપર જઈને હું તમને જણાવીશ કે એક સામે હશે મંદિર વ્હાઇટ કલરનું, તમને દેખાતું હશે. હું ઝૂમ કરીને બતાવું થોડું.
એક આ રહ્યું વ્હાઈટ કલરનું અને એક ઠેઠ ઉપર છે ચોટી ઉપર, એ તમને થોડી થોડી ધજા દેખાતી હશે. ભાઈ ખતરનાક વ્યૂ છે, આવા જેવું છે. વિઝિટ કરો એકવાર. હું તમને એક વસ્તુ બતાવીશ અભી હાલ. જુઓ તમે, એક પથ્થર છે, એ ખાલી ત્રણ ટેકા ઉપર જ ટકી રહ્યો છે. બહુ મોટો પથ્થર છે, તમને દેખાડું. જો દેખાય છે ને? હું પાછળથી દેખાડું. કેટલો મોટો પથ્થર છે, ખાલી ખાલી ત્રણ ટેકા ઉપર ટકી રહ્યો છે. જે એક આ પથ્થર રહ્યો, એક નીચે પથ્થર. બહુ મોટો વિશાળ પથ્થર છે. અને આ છે નજારો. જવાનું છે આપણે અહીંયા ઉપર સામે. બન્યા રહેજો આપણા બ્લોગમાં, બતાવીશ તમને.
આ સીડી, ઓલી સીડી.
જો ભાઈ ખતરનાક વ્યૂ છે. આગળ જઈએ ઉપર. અહીંયા થોડી થોડી સીડીઓ પણ છે. આ એક નંબર વ્યૂ છે. આવો ભાઈ બનાસકાંઠામાં આવો.
હા, મારું બનાસકાંઠા. હા, મારું જીજે આઠ.
એક નંબર નજારો છે. શ્વાસ પણ ચડી ગયો છે. પાંચ વાગી ગયા છે. ઉતરતા ઉતરતા છ સાત વાગી જશે. નીચે નદી પણ દેખાય છે. દેખો, હજી ઉપર જવાનું છે. અહીંથી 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 અહીંથી. અહીંયા તમને થોડી સીડીઓ પણ જોવા મળી જશે. એટલું અઘરું પણ નથી. આપણા જેવા હટ્ટા આદમી અહીંયા આવી જશે. નાના છોકરાઓને સખ્ત મનાઈ છે અહીંયા આવવાની, પોતાના જોખમ ઉપર લઈને આવવાનું. દેખો ભાઈ, શ્વાસ ચડી ગયો છે બહુ ખતરનાક. ભાઈ ટોપ ઉપર આવી ગયા છે આપણે. ટોપ ઉપર મંદિર છે ચામુંડામાનું, ચામુંડામાં અને ગણપતિ દાદાનું મંદિર છે. દેખો તમને દેખાડીશ. આ મંદિર છે આખું ટોપ ઉપર મંદિર આવેલું છે. આવી જશે. આવ્યું છે મંદિરનું.
હા,
આવી ગયા.
ભાઈ, ખતરનાક વ્યૂ છે આપણો સનસેટનો. આવું સનસેટ નહીં જોયું હોય તમે. છે ને સનસેટ જોઈ લો.